જય મહાકાળી આપ સૌને. તો પહોંચી ગયા છે આપણે કોહીવાવ ગામે, જ્યાં ખેતર છે એમાં અજગર છુપાયેલો છે. જે ગાય ભેંસનો ખાવાનો ચારો હોય ને બાટું કહેવાય એને, એની અંદર છુપાયેલો છે. આ નાનું એવું ઘર છે ખેતરમાં, જેની અંદર આ ખેડૂત મિત્રો એમનું ખેતીને લગતું સામાન મૂકતા હોય છે. પ્લસ આપ આ કૂવો જોઈ શકો છો, ઘણો મોટો એવો કૂવો છે જ્યાંથી ખેતી માટે પાણી લેતા હોય છે. અને અહીંયાથી આ બાજુ થોડે દૂર, થોડા વોકિંગ ડિસ્ટન્સ પર એ ખેતર આવેલું છે, ત્યાં એ અજગર છુપાયેલો છે. ત્યાં જઈશું, જોઈશું કન્ડિશન, ત્યારબાદ એને રેસ્ક્યુ કરીશું. કઈ બાજુ દેખાય કે બાટામ છે કે હેઠો ઉતરી ગયો? ઝાડ પર ચડી ગયો? હે, હેઠો હતો તે ઉપર ચડી ગયો એમ કે હેઠો ઉપર જ હતો? દેખાય?
પેલો ઝારામ છે ઉપર પેલો.
જવાય એવું છે કે કોટારો છે હવે?
નહીં, કોટા ને.
કેટલે? હા, ઉપર જ છે. છે કંઈ કાપે એવું? તો ભાઈ, આપ જોઈ શકો છો, અજગર આ રીતે જે ખેતરની નજીક ઝાડ છે એની ઉપર ચડી ગયો છે. હવે જોઈએ એને ઉપરથી કઈ રીતે નીચે ઉતારી શકાય અથવા તો એને પકડીને પહોંચી શકાય છે. આપણી જોડે આ સ્ટીક છે, એના દ્વારા હવે એને નીચે ઉતારવાની કોશિશ તો કરશું આપણે. આવી જતો હોય તો બહુ સારું છે.
પેલી પાસે કેવું છે બધું આવ્યું? તો ભાઈ, અજગરને આપણે કેરફુલી સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધો છે. જોઈ શકો છો આપ, લગભગ 8-9 ફૂટનો અજગર છે. વજનની વાત કરીએ તો 15થી 18 કિલો વજન હશે એનું. ખૂબ હેલ્ધી એવો અજગર છે. ઘરની ખેતરની નીચે હતો, પણ આવતા થોડો સમય લાગ્યો એટલે ઝાડ પર ચડી ગયો હતો. કેરફુલી સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધો છે. જેન્યુઅલી હું સ્ટીકનો યુઝ નથી કરતો, આજે સ્ટીક છે.
આ સ્ટીકનો હું યુઝ નથી કરતો, પણ સંજાનું સંજોગ એવું લાગે કે સ્ટીકનો ઉપયોગ કરવો છે તો જ હું સ્ટીકનો ઉપયોગ કરું છું. ખેતરની અંદર હતો, મને અહીંયા સુધી પહોંચવામાં થોડી વાર લાગી, થોડો કામમાં હતો એટલે આ ઝાડ પર ચડી ગયો હતો. ત્યાંથી આપણે એને જેમ તેમ જહેમત કરી અને સ્ટીક દ્વારા નીચે ઉતારી લીધો અને પછી આપણે રેસ્ક્યુ કરી લીધો છે. ખૂબ જ મોટો અને ખૂબ જ હેલ્ધી એવો અજગર છે આ, આપ જોઈ શકો છો, જેને આપણે રેસ્ક્યુ કરી લીધો છે. આપ જોઈ શકો છો આ ખેતરના જે વ્યક્તિઓ છે અહીં કામ કરનારના, ખેતરના માલિક, એ પણ બધા અહીં જ ઊભા છે અજગરને જોવા, નિહાળવા. આપણે રેસ્ક્યુ કરી લીધો છે. અને એક બીજો કોલ હવે આપણે આવેલા છે, આપણે કયું કોહીવાવ ગામે આવેલા હતા અને અત્યારે ચાલુ રેસ્ક્યુમાં જ એક બીજો પાયથોન એટલે કે અજગરનો કોલ આવેલો છે. અહીં નજીક જ છે, 3-4 કિલોમીટરના અંતરે તંબોલિયા ગામ છે. એ ગામે પણ હવે આપણે અજગર રેસ્ક્યુ કરવા જવાનું જ છે. તો આપ યુટ્યુબમાં જોતા હોય તો મારી ચેનલ છે Naseeb Tadvi ની, એને સર્ચ કરો, સબસ્ક્રાઈબ કરો આવા વિડીયો જોવા માટે. કમેન્ટ કરી આપ મને જણાવો કે મારું કામ કેવું છે આ રેસ્ક્યુનું. લાઈક કરો જેથી મોટિવેશન મળે કે આવા વિડીયો બનાવવા. બીજા લોકોને તમે આ વિડીયોને શેર કરો જેથી એમને જાણકારી મળે કે આવું કોઈક કામ કરે છે તો આવો જીવ પણ બચી શકે. અને ફેસબુકમાં જોતા હોય તો એમાં પણ કમેન્ટ કરો, લાઈક કરો અને એમાં ફોલોનું ઓપ્શન હોય છે, એમાં પણ Naseeb Tadvi છે. ઇન્સ્ટાગ્રામમાં પણ Naseeb Tadvi છે, તો આપ એને સર્ચ કરી અને જણાવો કે કમેન્ટ કરી કે મારું કામ કેવું છે. લાઈક કરો અને શેર કરો. Thank you. છોડ દે, છોડ દો. ચિત્રો એવું હાલો, આની ચાલે, ચાલશે, રવા દે, બંધ કરી દે. હા, તો ભાઈ અજગરને આપણે હવે રેસ્ક્યુ કર્યા બાદ આ થેલીની અંદર બાંધી લીધો છે. એને સેફલી રેસ્ક્યુ કર્યો એ પ્રમાણે આપણે સેફલી રિલીઝ કરશું, એટલે કે છોડી દઈશું એના નૈસર્ગિક વાતાવરણમાં, જ્યાં જંગલ વિસ્તાર હોય, માણસ વસવાટ ના હોય એવી જગ્યાએ. તો ભાઈ પહોંચી ગયા છે તંબોલિયા ગામે, જ્યાં સેંગપુર અને તંબોલિયાની વચ્ચેનો આ ભાગ છે, જ્યાં એક બીજો અજગર છે. અત્યારે આપણે કોહીવાવ ગામેથી એક અજગર રેસ્ક્યુ કરેલો, એ આ નીચે જ પડેલો છે. અને અત્યારે પાછા આપણે પહોંચી ગયા છે આ તંબોલિયા ગામે, અને તંબોલિયા અને સેંગપુરની વચ્ચેનો આ ભાગ છે, જ્યાં ખેતર છે. એઝ you know, આ બાટું કહેવાય, ગાય ભેંસનો ચારો જે કહેવાય, એનું કટિંગ થતું હોય છે અત્યારે ચોમાસાને લીધે. તો હવે આ રીતે અજગર નીકળતા જ હોય છે. અજગરની સાથે સાથે વાઇપર, મતલબ કે ખડચીતળો, કોબરા, આવા ધામણ, ઘણા એવા સાપો નીકળતા હોય છે. તો આપણને આ રીતે રેસ્ક્યુ કરવા માટે બોલાવતા હોય છે. તો હવે આપણે આ થોડું વોકિંગ ડિસ્ટન્સ છે, ત્યાં જઈએ, જોઈએ શું પરિસ્થિતિ છે અજગરની અને પછી એને આપણે રેસ્ક્યુ કરીએ. હવ. હા, પછી જતા રહે. કે પાય છે? મોટો છે કે નાનો? ભાઈ, પહોંચી ગયા છે જગ્યાએ, સ્થળ પર, જ્યાં અજગર છુપાયેલો છે. આપ જોઈ શકો છો, બધા એને જોવા માટે એકત્રિત થયા છે. જેન્યુઅલી કામ કરતા હોય છે અહીંયા ગાડી. ખેતરના માલિક પણ હોય, મજૂર પણ હોય, બધા અહીં ઊભા છે. જોઈએ હવે શું પરિસ્થિતિ છે, ત્યારબાદ અજગરને રેસ્ક્યુ કરીશું. આય કલા એમ. તો ભાઈ, અહીંયા અજગર છુપાયેલો છે, આપ જોઈ શકો છો.
તો ભાઈ, અજગરને આપણે કેરફુલી, સક્સેસફુલી, વિધાઉટ સ્ટીક અત્યારે આપણે કોહીવાવ મુકામે જે અજગર રેસ્ક્યુ કરેલો એને આપણે સ્ટીક દ્વારા રેસ્ક્યુ કરવો પડેલો, કેમ કે કોહીવાવ ગામે જે અજગર હતો એ ખેતરની અંદરથી ઝાડ પર ચડી ગયો હતો, જે આપણે હમણાં બતાવ્યો તમને, જે થેલીમાં બાંધેલો જ છે. એ થેલી, એ અજગર ઝાડ પર ચડી ગયો હોવાથી એને થોડી જહેમત બાદ અને થોડી ટેકનિકલી રીતે રેસ્ક્યુ કરવો પડ્યો હતો, એટલા માટે મેં આ સ્ટીક યુઝ કરેલી. અત્યારે આ સ્ટીકનો મેં બિલકુલ ઉપયોગ નથી કર્યો, ફ્રી હેન્ડલ જ કર્યો છે, મતલબ હાથ વડે જ. આ ગ્લોવ્સ પહેરેલા છે એટલા માટે. વાત કરીએ અજગરની તો લંબાઈની વાત કરીએ તો 7 ફૂટ જેટલો લાંબો અજગર છે અને વજનની વાત કરીએ તો 15 કિલો સુધીનો વજન હશે, જોઈ શકો છો આપ. હવે આ બંને અજગરને આપણે એના નૈસર્ગિક વાતાવરણ, જ્યાં માનવ વસવાટ ના હોય, આ રીતનો ખેતી વિસ્તાર ના હોય એવી જગ્યાએ જઈ અને રિલીઝ પણ કરી દઈશું. એઠું કર, છોડ દે, છોડ દે. લાવો ચિત્રો, હાલો ચાલો બીજું ચિત્રો લાવો, બાયરા નહીં કરશો તમે. આ પેલું કોણા હોના મેં બોંધ તમે ચિત્રો એટલે હાલો ને જરીક, વાંધો નહીં, બસ.